નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત, જેમાં પાઠ નંબર 4 પડછાયાની રમત. તો આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. ગયા વિડીયોમાં આપણે 4 પ્રશ્નો સુધી શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે આગળના પ્રશ્નો શીખીશું. તો અહીં પાંદડા આવેલા છે અને તેને આગળ વધારવાના છે. પાંદડા છે, પછી ઉપર ત્રિકોણ છે અને નીચે વર્તુળ છે. તો એવી જ રીતે અહીં આપણે પાંદડા દોરવાના છે, નીચે વર્તુળ દોરવાનું છે અને ઉપર ત્રિકોણ દોરવાના છે. પછી આગળ છે એક એરો ઉપર સાઈડ છે, પછી એને એ નિશાની નીચેની સાઈડ, પછી બે નિશાની નીચેની સાઈડ અને બે નિશાની ઉપરની સાઈડ, પછી બે નિશાની ત્રણ નિશાની નીચેની સાઈડ, ત્રણ નિશાની ઉપર સાઈડ. એવી જ રીતે ચાર નિશાની નીચે સાઈડ, ચાર નિશાની ઉપર સાઈડ, પછી પાંચ નિશાની નીચે સાઈડ, પાંચ નિશાની ઉપર સાઈડ. એવી જ રીતે આગળ છ નિશાની નીચે સાઈડ અને સાત નિશાની ઉપર સાઈડ દોરીશું. પછી અહીં કલર કરવાનો છે, તો અહીં કલરમાં અહીં રેડ લાલ કલર આવશે, અહીં લાલ કલર આવશે, પછી અહીં લાલ કલર આવશે અને અહીં લાલ કલર આવશે. એવી જ રીતે અહીં લાલ કલર અને અહીં લાલ કલર આવશે. આગળ છે ત્રિકોણ, તો અહીં ઉપરનો સાઈડ ત્રિકોણ અને ચાર ભાગ છે, પછી જમણી સાઈડ ત્રિકોણ અને ચાર ભાગ છે, પછી નીચેની સાઈડ ત્રિકોણ અને ચાર ભાગ છે. તો હવે આગળ આપણે ડાબી સાઈડ ત્રિકોણ અને ચાર ભાગ આવશે અને એની આગળ ઉપરની સાઈડ ત્રિકોણ અને એના ચાર ભાગ આવશે. પછી છે અહીં એક પાન છે, અહીં બે પાન છે, પછી ત્રણ પાન છે, તો આગળ ચાર પાન આવશે અને પછી પાંચ પાન આવશે. પછી અહીં ચોરસ છે, ચોરસના બે ભાગ કરીને એક વર્તુળ છે. એવી જ રીતે અહીં ચોરસના બે ભાગ કરીને બે વર્તુળ છે, અહીં ચોરસના બે ભાગ કરીને ત્રણ વર્તુળ છે. તો આગળ ચોરસના બે ભાગ અને ચાર વર્તુળ આવશે અને આગળ ચોરસના ત્રણ ભાગ અને પાંચ વર્તુળ આવશે. પછી આગળ છે અહીં એક વર્તુળ છે, તો આગળ એક અને બે વર્તુળ છે, પછી 1 2 3 વર્તુળ છે, તો આગળ આવશે 1 2 3 અને 4 વર્તુળ અને તેની આગળ આવશે 1 2 3 4 અને 5 વર્તુળ. પછી છે અહીં એક પાન છે, આગળ બે પાન છે, પછી ત્રણ પાન છે, તો આગળ આવશે ચાર પાન અને પાંચ પાન. પછી અહીં લખેલું છે ક ખ ગ, ક ખ ગ અને આગળ આવશે ક ખ ગ. પછી છે સા રે ગ મ, સા રે ગ મ, આગળ આવશે સા રે ગ મ અને આગળ આવશે સા રે ગ મ.
પછી છે કીકુ સસલું ત્રણ ત્રણનો કૂદકો મારે છે. હવે કૂદકો મારવાનું તે ભૂલી ગયો છે. આગળ વર્તુળ દોરીને તેને કૂદવામાં મદદ કરો. તો અહીં છે સસલું કૂદકો મારશે, 1 ઉપર ગયું, પછી 4 ઉપર ગયું, પછી 7 ઉપર ગયું, પછી 10 ઉપર જશે, 13 ઉપર જશે, 16 ઉપર જશે, 19 ઉપર જશે, 22 ઉપર જશે, 25 ઉપર જશે, 28 ઉપર જશે. હવે આગળ છે કીકુની માતા પણ 5 5નો કૂદકો મારે છે. તેને આગળની ટાઇલ્સ પર કૂદવામાં મદદ કરો. તો કીકુની માતા 1થી 5 કૂદકા મારી 6 પર પહોંચશે, ત્યાંથી 5 કૂદકા મારી 11 પર પહોંચશે, ત્યાંથી 5 કૂદકા મારી 16 પર પહોંચશે, ત્યાંથી 5 કૂદકા મારી 21 ઉપર પહોંચશે, ત્યાંથી 5 કૂદકા મારી 26 ઉપર પહોંચશે, ત્યાંથી 5 કૂદકા મારી 31 ઉપર અને ત્યાંથી 5 કૂદકા મારી 36 ઉપર પહોંચશે. પછી આગળ છે નીચેની સંખ્યાઓની પેટર્ન આગળ વધારો. તો અહીં છે 5, 10, પછી આવશે 15, 20, 25, 30 અને 35. પછી છે 2, 4, 6, તો આગળ આવશે 8, 10, 12 અને 14. પછી છે 1, 3, 5, 7, 9, 11 અને આગળ આવશે 13.